હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે તમારા માટે લઈને આવ્યા છીએ ધોરણ ૧થી ૮માં પાઠ્યપુસ્તક વિશે, એટલે કે પાઠ્યપુસ્તક તમારા જે છે એ નવા આવવાના છે, એટલે કે જૂન મહિનાને 2024થી નવા પાઠ્યપુસ્તક આવશે. કયા કયા ધોરણના બદલાણા છે, કયા ધોરણમાં નવા આવશે પાઠ્યપુસ્તક, કયા વિષયના, તે દરેક વિશે આ વિડીયોમાં માહિતી આપેલી છે, તો જોવા વિનંતી. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. અહીંયા ધોરણ આપેલા છે અને બાજુમાં વિષય છે અને માધ્યમ છે. ધોરણ 5માં અંગ્રેજી દ્વિતીય ભાષા, એટલે કે gujarati મીડિયમનું અંગ્રેજીનું છે તે બદલાશે. પછી ધોરણ 6 મરાઠી વાંચનમાળા, તે પણ નવું આવશે. ધોરણ 7માં gujarati પ્રથમ ભાષા, એ પણ નવું આવશે. ધોરણ 8માં gujarati દ્વિતીય ભાષા, એ પણ બદલાશે. પછી 7-8નું ગણિત વિજ્ઞાન, તે દ્વિભાષી પાઠ્યપુસ્તક, એટલે કે English અને gujarati એમ બંને ભાષામાં આવશે. જોકે તેનો કોર્સ તો બદલાઈ ગયો છે, તેમ છતાં પણ બંને ભાષામાં આવશે. પછી ધોરણ 7માં ગણિત વિજ્ઞાન સંવર્ધિત આવૃત્તિ, એ પણ તમારું બદલાશે. મીડિયમ એનું કયું રહેશે? તો કે હિન્દી, મરાઠી, ઉર્દુ. પછી ધોરણ 6માં સંસ્કૃત પાઠશાળા, એ પણ તમારું પાઠ્યપુસ્તક નવું આવશે. ત્યાર પછી જેનું લિસ્ટ આપેલું છે તેમાં ધોરણ 1 અને 2ના તમને કયા કયા પાઠ્યપુસ્તક નવા આવશે તેનું લિસ્ટ આપેલું છે. તો કે ધોરણ 1 અને 2માં ગણિતનું પાઠ્યપુસ્તક નવું આવશે, મૃદંગ છે, સારંગી છે, શહેનાઈ છે, આ દરેક વિષયના પાઠ્યપુસ્તક નવા આવશે. તો આવી જ અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. જો વિડીયો ગમે તો આપણા મિત્રો સુધી પહોંચાડજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.